નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં સાંભળો શ્રી શિવગીતાનો અધ્યાય આઠમો, પિંડોત્પત્તિ યોગ. શ્રી રામચંદ્ર બોલ્યા, પંચભૂતના દેહની ઉત્પત્તિ, સ્થિતિ, નાશ કેવી રીતે થાય છે અને એનું સ્વરૂપ શું છે? હે ભગવાન, વિસ્તારપૂર્વક તમે મને કહો. શ્રી ભગવાન શિવજી બોલ્યા, પૃથ્વી આદિ પંચભૂતથી બનેલ આ શરીર દેહ છે. તેમાં પૃથ્વી પ્રધાન છે અને બીજા ચાર એમાં મળેલા છે, અર્થાત સહકારી છે. જરાયુજ, અંડજ, સ્વેદજ અને ઉદ્ભિજ આ પાંચ ભૌતિક દેહના ચાર ભેદ છે અને માનસિક ઉત્પત્તિ જે કહેવાય છે તે પાંચમી છે, તેને દેવસર્ગ કહેવાય છે. એ ચારેયમાં જરાયુજ પ્રધાન છે, તેથી પ્રથમ એનું જ વર્ણન કરું છું. સ્ત્રી રજ અને પુરુષ બીજથી જરાયુજની ઉત્પત્તિ થાય છે. જે સમયે ઋતુકાળમાં સ્ત્રીના ગર્ભાશયમાં પુરુષ વીર્ય પ્રવેશ થાય છે, સ્ત્રીનો રજ મિલિત થાય છે, ત્યારે જરાયુજની ઉત્પત્તિ થાય છે. સ્ત્રીનો રજ અધિક હોવાથી કન્યા અને વીર્ય અધિક હોવાથી પુરુષની ઉત્પત્તિ થાય છે અને શુક્ર શોણિતના સમાન થવાથી નપુંસક થાય છે. જ્યારે સ્ત્રી ઋતુ સ્નાન કરી ચૂકે ત્યારે ચોથા દિવસની સોળ રાત્રિ સુધી ઋતુકાળની અવધિ કહેવાય છે. એમાં વિષમ દિવસ પાંચ, સાત, નવ દિવસમાં સ્ત્રી અને યુગ્મ દિવસમાં પુરુષની ઉત્પત્તિ થાય છે. જો સોળમી રાત્રિમાં સ્ત્રીને ગર્ભ રહે તો ચક્રવર્તી રાજા ઉત્પન્ન થાય છે, એમાં સંદેહ નથી. ઋતુ સ્નાન કરીને જે સ્ત્રી કામાતુર થઈ જે પુરુષનું મોઢું જુએ છે એ જ આકૃતિનો ગર્ભ થાય છે. આ કારણે સ્ત્રીએ એ દિવસે સ્વામીનું મોં જોવું જોઈએ. સ્ત્રીના ઉદરમાં એક પેશી ચામડું હોય છે, જેને જરાયુ કહેવામાં આવે છે, જેના કારણે શુક્ર અને શોણિતનો યોગ એ ગર્ભમાં થાય છે, એ કારણે તેને જરાયુજ કહેવાય છે. સર્પ અને પક્ષી આદિ જીવ અંડજ કહેવાય છે. મસ્કાદિ સ્વેદજ કહેવાય છે. વૃક્ષ ગુલ્માદિ ઉદ્ભીજ કહેવાય છે અને દેવર્ષિ આદિ માનસિક કહેવાય છે. પોતાના પૂર્વજન્મના કર્મને વશ થઈ આ પ્રાણી સ્ત્રીના ગર્ભાશયમાં પ્રાપ્ત થઈને શુક્ર શોણિતના મિલનથી પ્રથમ માસમાં શિથિલ રહે છે. થોડા દિવસમાં તેની થોડી થોડી આકૃતિ બનવા લાગે છે. થોડા દિવસમાં ઝેરસી થાય છે. આ કારણે તેમાં દહીંની જેમ થોડું ઘટ્ટ થાય છે. પછી કેટલાક દિવસમાં તેનું માંસપિંડ બને છે.
આ પ્રકારથી શુક્ર શોણિત સંયોગ થવાથી એક માસ થઈ જાય છે. બીજા માસમાં માંસપિંડ બને છે. ત્રીજા માસમાં માથું, હાથ આદિ ઉત્પન્ન થાય છે અને જીવનો આશ્રય લિંગદેહ ચોથા મહિનામાં ઉત્પન્ન થાય છે. ત્યારે આ ગર્ભ માતાના ઉદરમાં ચલાયમાન થાય છે. પુત્ર દક્ષિણ પાર્શ્વ અને કન્યા વામ પાર્શ્વમાં સ્થિત થાય છે. નપુંસક ઉદરના મધ્યભાગમાં સ્થિત થાય છે. આ કારણે દક્ષિણના પાર્શ્વમાં જન્મ લઈને અનંતર થનાર શ્મશ્રુ તથા દંતાદિને છોડીને બધા અંગ પ્રત્યંગના ભાગ એક સાથે ચાર માસ થાય છે. પુરુષોમાં ગંભીરતા, સ્થિરતાદિ ધર્મ અને સ્ત્રીઓમાં ચંચળતા આદિ ધર્મ ચોથા માસમાં ઉત્પન્ન થાય છે, જે સૂક્ષ્મ રૂપથી રહે છે. અને નપુંસક ગર્ભ સ્ત્રી પુરુષના મળેલા ધર્મગર્ભમાં ઉત્પન્ન થાય છે અને માતાના હૃદયની નિકટ એનું હૃદય હોવાથી જે વસ્તુની માતા ઈચ્છા કરે છે એ વસ્તુની તે ઈચ્છા કરે છે. આ કારણે ગર્ભની વૃદ્ધિના સમયે માતાની ઈચ્છા પૂર્ણ કરવી જ જોઈએ અને એથી જ ગર્ભવતી સ્ત્રીને દોહ્યધ્વતી અર્થાત બે હૃદયવાળી કહેવાય છે. અને એની ઈચ્છા પૂર્ણ ન થવાથી ગર્ભમાં નિર્બળતા, બુદ્ધિહીનતા, વ્યંગતાદિ દોષ આવે છે અને માતાનું જે વિષયોમાં ચિત્ત હોય છે એ વિષયોમાં જ આર્ત તે પુરુષ હોય છે. તેથી ગર્ભિણીની ઈચ્છા પૂર્ણ કરે. પાંચમા મહિનામાં ચિત્ત વધે છે તથા માંસ અને રક્ત પુષ્ટિ થાય છે. છઠ્ઠા મહિનામાં અસ્થિ, સ્નાયુ અને નખ, મસ્તકના કેશ તથા શરીરના લોભ પ્રગટ થાય છે. સાતમા માસમાં શરીરના વર્ણ તથા બધા અવયવોની પૂર્ણતા થાય છે. ગર્ભમાં બાળક ઘૂંટણોમાં કોણી ધરી હાથ વડે કાન ઢાંકે છે. એ વખતે તેને અનેક જન્મોની સુધ થઈ જાય છે, ત્યારે ખૂબ દુઃખી થાય છે અને હા, કષ્ટની વાત છે એવું કહીને દુઃખી થાય છે અને પોતાના આત્માને કોસે છે. તે અસહ્ય અને મર્મભેદી યાતનાને પ્રાપ્ત કરીને વારંવાર કષ્ટ મેળવે છે. જે રીતે તપાયેલી રેતીમાં એને નાખી દો એવી વેદના તેને થાય છે અને દુઃખ ભોગવે છે. ગર્ભવાસનું દુઃખ એ છે કે પ્રથમ ગર્ભવાસની અગ્નિથી, જે જઠરાગ્નિ કહેવાય છે, સંતપ્ત થઈને કહે છે કે આ જ્વાળા મને અત્યંત પીડિત કરે છે. આ પ્રકારે ઉદરના કીડા જ્યારે કરડે છે તો કહેવાય છે કે એના મુખ કૂટશાલ્મલીના કાંટાની સમાન તીક્ષ્ણ છે અને મને અત્યંત પીડિત કરે છે. ગર્ભની ભયંકર દુર્ગંધ અને જઠરાગ્નિની જ્વાળાથી મને જે દુઃખ થાય છે એનાથી કુંભીપાક નર્કનું દુઃખ ઓછું છે.
મવાદ, રક્ત, કફ, અમંગળ પદાર્થ જ પાન કરવા અને વાંતિ ભક્ષણ કરવા મળે છે. અશુચિ પદાર્થ મળ મૂત્રાદિમાં રહેવાથી ગર્ભમાં સ્થિત પ્રાણી કીડો જ બની જાય છે. જે દુઃખ ગર્ભાશયમાં સૂઈને મેં મેળવ્યું છે એ દુઃખ સંપૂર્ણ નરકમાં પડીને પણ પ્રાપ્ત થતું નથી. આ રીતે પૂર્વકાળમાં પ્રાપ્ત થયેલી અનેક પ્રકારની યાતનાઓનું સ્મરણ કરતા મુક્ત થવાના ઉપાય વિચારીને એ જ અભ્યાસ કરતો રહે છે. આઠમા મહિનામાં ત્વચા અને શ્રુતિ પ્રાપ્ત થાય છે. આ રીતે ઓજ, ઇન્દ્રિય શક્તિ અને તેજ શરીરના આરંભ કરવાવાળા તથા ધાતુ પરિણામથી થવાવાળા હૃદયના જે જીવનના મુખ્ય કારણ છે તે પ્રાપ્ત થાય છે. કેટલાક સમય સુધી અતિશય ચંચળ હોવાના લીધે કોઈવાર માતાના હૃદયમાં ચંચળ રૂપથી રહે છે, ક્યારેક ગર્ભાશયમાં ચપળતા પ્રાપ્ત થાય છે. આ કારણે આઠ માસમાં ઉત્પન્ન થયેલ બાળક વધારે જીવતો નથી, કારણ કે તે ઓજ અને તેજથી હીન હોય છે. પછી નવમો માસ પ્રસૂતિનો હોય છે, પરંતુ શીઘ્ર પ્રસવ થવાનો પ્રતિબંધક એ છે કે જો કોઈ ગર્ભના પ્રારબ્ધ કર્મ હોય તો એને વધુ સમય સુધી ગર્ભમાં રહેવું પડે છે. માતાની એક રક્તવાહિની નાડી નાભિચક્રની એક નાડીથી મળેલ હોય છે. એના દ્વારા માતાએ ખાધેલું અન્ન ગર્ભમાં પહોંચે છે. આ રીતે માતાના આહારની પુષ્ટિ પ્રાપ્ત થઈ આ ગર્ભ એના દ્વારા જીવિત રહે છે. યોનિચક્રમાં એના બધા જ અંગો હાડકાઓથી જોડાઈને વૃદ્ધિ પામે છે. ત્યારે પ્રથમ કુક્ષીથી નીકળીને યોનિની બહાર આવે છે. આ સમયે તેનું શરીર મેદ રુધિરથી લિપ્ત અને જરાયુથી આચ્છાદિત રહે છે. આ પ્રાણી અત્યંત દુઃખથી પીડિત થઈને નીચે મોઢું રાખી જેવો યોનિચક્રની બહાર નીકળે છે તેવો જ ઊંચા સ્વરમાં રડે છે. આ પ્રકાર ગર્ભવાસના યંત્રથી નીકળીને દુઃખ જ ભોગવે છે, ક્યાંય સુખ નથી મળતું. જન્મ લઈને પણ તે કશું પણ કરી શકતો નથી, કેવળ માંસના પિંડની જેમ પડ્યો રહે છે. ત્યારે તેના માતા પિતા હાથમાં દંડ લઈને કૂતરા, બિલાડા અને દાઢવાળા જંતુઓથી તેની રક્ષા કરે છે. એ સમયે તે જ્ઞાન શૂન્ય થઈ પિતાની જેમ રાક્ષસને જાણે છે તથા ડાકણને પણ માતાની જેમ સમજે છે. પાણીને પણ દૂધ જાણીને પીવાની અભિલાષા કરે છે. તાત્પર્ય એ છે કે બાળ અવસ્થા પણ મહાકષ્ટદાયક છે. જ્યાં સુધી સુષુમ્ના નાડી કફથી આચ્છાદિત રહે છે ત્યાં સુધી સ્ફુટ અક્ષર બોલવા માટે તે શક્તિશાળી હોતો નથી. આ કારણથી તે ગર્ભમાં પણ રહી શકતો નથી. પછી યુવાવસ્થા આવવાથી કામદેવના તાપથી વિહવળ થઈ અકસ્માતે જ ક્યારેક કશુંક ગાય છે, ક્યારેક પોતાના પરાક્રમ કહેવા લાગે છે, ક્યારેક અભિમાનથી વૃક્ષો પર ચડે છે, ક્યારેક શાંત પ્રાણીઓને છેડે છે, ક્યારેક કામ ક્રોધના મદથી અંધ થઈ કોઈને જોતો નથી. અસ્થિ, માંસ અને નાડી એના સિવાય સ્ત્રીના મંથન સ્થાનમાં બીજું શું છે?
જેમાંથી દેડકાના ફાટેલ પેટના જેવી દુર્ગંધ આવે છે, પરંતુ તો પણ તેમાં આસક્ત થઈ કામ બાણથી પીડિત થઈ પોતાના આત્માને બાળે છે. અસ્થિ, માંસ, શીરા અને ત્વચાના સિવાય સ્ત્રીના શરીરમાં બીજું શું હોય છે? આ પુરુષ સ્ત્રીઓમાં આસક્ત થઈને માયાથી મૂઢ થવાથી જગતમાં કશું જ જોતો નથી. એક વખત પ્રાણ પવન નિર્ગત થઈ જવાથી પણ મૃગ જેમ દેહની વ્યર્થતા પ્રાપ્ત કરે છે અને પાંચ છ દિવસ વીત્યા પછી દેહ દેખાતો પણ નથી. આ પ્રકારે યુવાવસ્થામાં દુઃખ ભોગવવા ઉપરાંત વૃદ્ધાવસ્થાના દુઃખનો પ્રારંભ થાય છે. ત્યારે આ મહાનિરાદરના સ્થાને જરાને પ્રાપ્ત થઈ મહાદુઃખી થાય છે અને એનું હૃદય કફથી વ્યાપ્ત થઈ જાય છે અને ખાધેલું અન્ન પચતું નથી, દાંત પડી જાય છે, દ્રષ્ટિ ઓછી થઈ જાય છે અને અનેક પ્રકારના રોગ થવાથી કડવી દવાઓ પીવી પડે છે. વાયુથી કમર વાંકી વળી જાય છે, કમર, ગરદન, હાથ, જાંઘ, ચરણ નિર્બળ બની જાય છે. ત્યારે હજારો રોગ તેના શરીરને લપેટાઈ જાય છે, બધું તિરસ્કાર કરે છે. ત્યારે આ પવિત્રતા રહિત જ મળથી વ્યાપ્ત શરીર હોવાના કારણે નખ શીખ પર્યંત બધા શરીરોથી સંતપ્ત થાય છે અને ઈશ્વરનું ધ્યાન કરતો નથી અને શૈયા, શ્રેષ્ઠ ભોજન વગેરે દુર્લભ ભોગોનું ધ્યાન કરતો સ્થિત થાય છે. તેના હાથ પગ કાંપવા લાગે છે, બધી ઇન્દ્રિયોની શક્તિ કુંઠિત થઈ જાય છે અને કોઈ સામર્થ્ય ન રહેવાથી બાળક પણ તેની હાંસી કરે છે. પછી તેની આગળ મરણકાળના દુઃખનું તો દ્રષ્ટાંત જ નથી. દરિદ્રાદિ પીડા, રોગ પીડા કેટલી પણ પ્રાપ્ત થાય તો તેને ગણકાર્યા વગર એક મરણના ભયથી બધા ભયભીત થાય છે. બંધુઓથી ઘેરાયેલા પ્રાણીને મૃત્યુ લઈ જાય છે, જેવી રીતે સમુદ્રમાંથી પ્રાપ્ત થયેલ સર્પને ગરુડ લઈ જાય છે. હા પ્રિયે, હા ધન, હા પુત્રો, આ પ્રકારે દારૂણ વિલાપ કરતા આ પુરુષને મૃત્યુ એવી રીતે લઈ જાય છે જેવી રીતે સાપ દેડકાને લઈ જાય છે. સંપૂર્ણ મર્મસ્થાનોના તૂટવાથી અને શરીરના અવયવોના સાંધાના ભગ્ન થવાથી જે દુઃખ મરવાવાળાને થાય છે તેણે મુમુક્ષુઓનું સ્મરણ કરવું જોઈએ. એનું સ્મરણ કરવાથી સંસારથી વૈરાગ્ય થઈને આવાગમનથી છૂટવાના નિમિત્ત નારાયણના ચરણોમાં ધ્યાન લાગશે. યમદૂતોના દ્રષ્ટિ આકર્ષણ કરવાથી અને ચેતના લુપ્ત થઈ જવાથી કાળપાસમાં બંધાયેલાનું કોઈ રક્ષક હોતું નથી. ત્યારે તે અજ્ઞાનથી યુક્ત થઈ મહત્ચિત્તમાં પ્રવેશ થવાથી બોલતો નથી અને જ્યારે પત્ની, પુત્ર આદિ જાતિના લોકો બોલાવે છે તો ઉત્તર ન આપતા દીન નેત્રોથી જોવા લાગે છે. ત્યારે આ જીવને રક્ત નિર્મિત કાલપાસથી એક તરફથી યમદૂત ખેંચે છે અને બીજી તરફથી બંધુઓનો સ્નેહ ખેંચે છે. ત્યારે તે કંઈ કરી શકતો નથી, તે તટસ્થપણે જોઈ રહે છે. હિચકી વધવાથી, શ્વાસ રોકાવાથી અને તાળવું સુકાવાથી તે મૃત્યુથી પકડાયેલાઓનો કોઈ આશ્રય હોતો નથી. સંસારરૂપી ચક્રમાં આરૂઢ થયેલ યમદૂતોથી ઘેરાયેલ, કાળ ફાંસીમાં બંધાયેલ, મહાદુઃખી થઈ હું ક્યાં જાઉં આ પ્રકારથી જીવ વિચાર કરે છે. શું કરવું, ક્યાં જાઉં, શું ગ્રહણ કરવું, શું ત્યાગ કરવું, આ પ્રકાર ચિંતન કરતાં કરતાં કર્તવ્યતાથી મૂઢ થઈ શીઘ્ર જ પ્રાણને ત્યાગે છે. રસ્તામાં યમદૂતોના ઘસડવાથી જે યાતનાઓ પ્રાપ્ત થઈ, અહીંયાથી જઈને જે જે યમ યાતનાઓનું દુઃખ ભોગવે છે તેને કહેવા કોણ સમર્થ છે? જે શરીરને કેસર, કસ્તુરી, ચંદન આદિ લગાવી સદા શણગાર્યું હતું, જેને અનેક ઘરેણાથી શોભિત અને વસ્ત્રોથી આચ્છાદિત કરેલું હતું, આ શરીરમાંથી પ્રાણવાયુ નીકળી જવાથી અડકવાને અયોગ્ય અને જોવા માટે પણ અયોગ્ય થઈ જાય છે. પછી કોઈ ક્ષણ માત્ર તેને ન રાખતા ઘરમાંથી કાઢવા લાગે છે, ત્યારે આ શરીર લાકડાથી બળીને ક્ષણ માત્રમાં ભસ્મ થઈ જાય છે અથવા શિયાળ, ગીધ, કૂતરા અને કાગડા તેને ખાઈ જાય છે. પછી તે કરોડો જન્મ સુધી પણ દ્રષ્ટિગોચર થતો નથી. જાદુગરના સમાન ઉત્પન્ન જાદુને આ જગતમાં મારી માતા, મારા પિતા, મારા ગુરુજન, મારા સ્વજન એવી કોણ પ્રતિજ્ઞા કરે છે? જીવ માત્ર કર્મોને જ લઈને પરલોકમાં આવે છે. જેમાં માર્ગમાં પથિકના વિશ્રામ માટે છાંયડો આપવા માટે વૃક્ષ આવે છે, એવું જ આ મૃત્યુલોક છે. જેવી રીતે પક્ષી સાંજે વૃક્ષ પર આવીને રહે છે અને સવારે ઉઠીને એકબીજાનો ત્યાગ કરીને ઈચ્છિત દેશોમાં જતા રહે છે, આ રીતે જાતિ અજાતિના પુરુષોનો સમાગમ છે. કર્માનુસાર પોતાના કુટુંબાદિમાં જન્મ લઈને સ્થિત થાય છે. કર્મ સમાપ્ત થવાથી પોતાની ગતિને પ્રાપ્ત થાય છે. તેથી મનુષ્યને ઉચિત છે કે પ્રાણીઓના સમાગમને પથિક સમાજની સમાન જાણે. મૃત્યુના બીજથી જન્મ અને જન્મના બીજથી મૃત્યુ થાય છે, અર્થાત જે ઉત્પન્ન થાય છે તેનો અવશ્ય નાશ થાય છે અને નાશ થયેલ અવશ્ય જન્મ લેશે. આ પ્રાણી આવી રીતે ઘંટી યંત્રની જેમ નિરંતર ભ્રમણ કરતો રહે છે. હે રામચંદ્ર, ગર્ભમાં વીર્યના પ્રાપ્ત થવાથી આ રીતે પ્રાણીઓ જન્મ અને મૃત્યુ થાય છે. આ મહાવ્યાધિ છે. જીવન મરણ બંનેમાં મહાદુઃખ હોય છે. એ વ્યાધિને દૂર કરવા માટે મારા સિવાય બીજી કોઈ ઔષધિ નથી. તેથી મારું ભજન કરવું યોગ્ય છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.